Audio Jungle. Audio Jungle.
નડિયાદમાં કરંટ લાગવાથી પિસ્તાલીસ વર્ષીય આધેડનું મોત. શહેરના મિલ રોડ સર્કલ પર પરોઢિયે બની હતી ઘટના. સીસીટીવી કેમેરાના થાંભલામાંથી ઉતર્યો કરંટ. ચા પાણી કર્યા બાદ આધેડ સર્કલ પર બેઠા અને ત્યાં જ કરંટ લાગ્યો હતો. કરંટ એટલો જોરદાર હતો કે આદરણીય ચામડી પર વાયર સાથે ચોંટી ગયો હતો. આ સર્કલ કઠલાલ કપડવંજ પાસેના બસ સ્ટેન્ડ પાસે જ આવેલું છે. સ્કૂલ અને કોલેજ જતા વિદ્યાર્થીઓ, નોકરિયાત મોટી સંખ્યામાં અહીં ઊભા રહેતા હોય છે. મૃતક યુવકને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આશિષ મહેતા, નડિયાદ.
મારો પરિચય, મારું નામ કાંતિભાઈ પરસોત્તમભાઈ તળપદા છે. મારા મોટા નાના ભાઈ થયા. એ સવારે વહેલી ઉઠવાની ટેવ હતી એમને, તો મિલ રોડ ઉપર ગયા હતા. ચા પાણી કરીને થંભા આગળ બેઠા અને થંભાથી જ પાછળની સાઈડે પકડી લીધા. ત્યાં શોર્ટ લાગ્યો એટલે બૂમ પડી, એટલે અમે ગયા ત્યાં આગળ જોવા માટે. તો અમે ત્યાંથી એને સારવાર હેઠળ સિવિલમાં લઈને આવ્યા, તો સિવિલમાં સાહેબે મૃત્યુ જાહેર કર્યું અને એમને એવું કહ્યું કે એમને કરંટ લાગવાથી મોત થયું છે.
મારું નામ હર્ષદભાઈ કાંતિભાઈ તળપદા છે. હું રહે નડિયાદથી. હાલનો પરિચય એ છે કે મારા ભાઈ સવારમાં મોર્નિંગમાં ગયા હતા ચા પીવા, ત્યાં તે સર્કલ ઉપર વીજ કરંટ લાગવાથી તેમને ત્યાં કરંટ લાગ્યો. કરંટ લાગીને તેમને સિવિલમાં અમે સારવાર માટે લઈને આવ્યા તો ડૉક્ટરે મૃત્યુ જાહેર કરે.